નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ફૂલહાર સહિતના વિવિધ કાર્યક્રમો થકી ધામધૂમથી ઉજવણી. ભરૂચના ચાવડ ગ્રામ પંચાયત વિસ્તારમાં ઉદ્ભવ રેસિડેન્સી અને અન્ય સ્થાનિક રહીશોએ તેમને ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓ નહીં મળતી હોવાથી ચૂંટણી પ્રચારમાં રાજકીય પક્ષોની પ્રવેશબંધીના બેનરો લગાડી આક્રોશ વ્યક્ત કર્યો. ચાવજ સરપંચે સ્થાનિકોના તમામ આક્ષેપો નકારી કાઢ્યા હતા. ભરૂચમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ફૂલહાર સહિતના વિવિધ કાર્યક્રમો થકી ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ફૂલહાર સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સાંસદ સભ્ય મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ધારાસભ્ય અરુણસિંહ રાણા, ધર્મેશ મિસ્ત્રી, ભાજપ અનુસૂચિત જાતિના જિલ્લા પ્રમુખ કનુ પરમાર, પૂર્વ પાલિકા પ્રમુખ અમિત ચાવડા, મહાનુભાવો, ચૂંટાયેલા સભ્યો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જય ભીમ, જય ભીમ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બોલો રે બોલો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. जब तक सूरज चांद रहेगा, तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, तेरा नाम रहेगा। डॉक्टर बाबा साहेब आंबेडकर, जब तक सूरज चांद रहेगा, आंबेडकर अमर रहो। डॉक्टर बाबा साहेब आंबेडकर अमर रहो। जब तक सूरज चांद रहेगा, बाबा
ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત દલિત મોરચા, ભારતીય જનતા પાર્ટીના અન્ય આગેવાનો, ધારાસભ્યશ્રીઓ રમેશભાઈ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ આટોદિયા, વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રીતે બાબા સાહેબના પ્રતિમાને ફુલહાર કર્યા. ડૉક્ટર બાબા સાહેબના જીવનમાંથી અમે એટલી જ પ્રેરણા લઈએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમને શિક્ષિત બનવા પર ખૂબ ભાર મૂક્યો છે. સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને ધ્યેય સુધી પહોંચવા માટે, મંજિલ સુધી પહોંચવા માટે ખૂબ સંઘર્ષ કરવો, એક સર્વાંગી વિકાસ થાય એને ધ્યાનમાં રાખીને, દેશના બંધારણને ધ્યાનમાં રાખીને આજે રાષ્ટ્રનો વિકાસ કરી રહ્યા છે. આજે ખરેખર બાબા સાહેબ આંબેડકરના મૂલ્યને સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એના વહીવટમાં અમલ કરી રહ્યા છે.
આ સહિત ભરૂચ જિલ્લામાં દલિત સમાજ હોદ્દેદારો અને સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી ધામધૂમથી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે તેમના ફોટા ઉપર અને ત્યારબાદ સ્ટેશન ખાતે આવેલ પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ પણ હાજર રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પી હતી અને તેમના સંસ્મરણો યાદ કર્યા હતા.
ભરૂચ ખાતે બાબા સાહેબની પ્રતિમાએ અમે ફૂલ અર્પણ કર્યા છે. સાથે સાથે જે બાબા સાહેબનું સપનું હતું, એમણે જે સંવિધાન રચીને દેશને ઘડતર કરવાનું જે સપનું જોયું હતું, એ સપનું આજે આઝાદીના પંચોતેર વર્ષ થયા છે, છતાંય સંવિધાનિક પદો પર રહેનારા લોકો એ મારા જેવા ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ હોય, તમામ લોકો આજે પણ સંવિધાનની અમલવારી જે થવી જોઈએ તે થઈ નથી. આજે પણ જે દેશમાં ઘણી જગ્યાએ આજે પણ અસ્પૃશ્ય અસ્પૃશ્યતા છે, ઊંચ નીચના ભેદભાવો છે. ત્યારે અમે આપના માધ્યમથી અપીલ કરવા માગીએ છીએ, આજે માત્ર ફુલહાર કરીને આપણે છૂટા નથી થવાનું, પણ બાબા સાહેબના સપનાનું ભારત બનાવવા માટે આવનાર દિવસોમાં લોકતંત્ર બચાવવા માટે તમામ લોકોએ પોતાના ઘરેથી આગળ આવવું પડશે, તમામ દેશના નાગરિકોએ આગળ આવવું પડશે અને સમાનતા જળવાય, રાષ્ટ્રભાવના જળવાય અને જે બાબા સાહેબનું સપનું હતું એ સપનું પૂરું થાય એ પ્રયત્ન બધાએ આજના દિવસે કરવા પડશે અને સંકલ્પ બધાએ લેવા પડશે.
જેમાં શહેર પ્રમુખ હરીશ પરમાર, મીડિયા પ્રવક્તા નાઝુ ફળવાડા, પાલિકાના વિપક્ષના દંડક હેમેન્દ્ર કોઠીવાડા, મહિલા પ્રમુખ જ્યોતિ તડવી સહિત મોટી સંખ્યામાં કોંગીઓ ઉપસ્થિત રહ્યા હતા.
जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। बोलो जय भीम बोलो, आगे से बोलो जय भीम बोलो, पीछे से बोलो जय भीम बोलो, बोलो जय भीम बोलो।
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તરસાલી ગામના ત્રણ યુવાનો કરજણ તાલુકાના ફતેપુરા નર્મદા નજીક નાહવા પાણીમાં જતા ડૂબવા લાગ્યા હતા. ડૂબી રહેલા યુવાનોએ બૂમાબૂમ કરતા નજીકમાં રહેલા લોકો દ્વારા બે સગા ભાઈઓ મુસ્તાક રસુલભાઈ મલેક અને મોઇન રસુલભાઈ મલેકને બચાવી લેવામાં આવ્યા હતા. જોકે એક અબરાર મોહમ્મદ મલેક નામનો યુવાન પાણીના ઊંડાણમાં ઉતરી જતા લાપતા બન્યો હતો, જેની શોધખોળ સ્થાનિક લોકો દ્વારા હાથ ધરવામાં આવી હતી. બનાવની જાણ થતાં કરજણ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ ઝઘડિયા ફાયર વિભાગની ટીમ અને કરજણ ફાયર વિભાગની ટીમની મદદ લેવામાં આવી હતી, જેઓ દ્વારા બોટ લઈ પોતાના સાધનો દ્વારા મોડી સાંજ સુધી પાણીમાં લાપતા બનેલા યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ સાંજે સાડા સાત વાગ્યા સુધી કોઈ પત્તો લાગ્યો ન હતો. જેથી અંધારું થઈ જતા ફાયર વિભાગની બંને ટીમો પાણીની બહાર આવી ગઈ હતી અને ત્યારબાદ એક સ્થાનિક દ્વારા મચ્છી પકડવાની ગીલની મદદ વડે ડૂબી ગયેલા યુવાનના મૃતદેહને મોડી સાંજે બહાર કાઢવામાં સફળતા મળી હતી. અંદાજે બાવીસ વર્ષીય યુવાનને પાણીમાં ડૂબી જતા મોત થવાના પગલે ઝઘડિયા તાલુકાના તરસાલી ગામે શોકની લાગણી છવાઈ ગઈ હતી. ભરૂચના ઝાડેશ્વર બાદ હવે ચાવજમાં પણ અનેક સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ આવી રહ્યા છે, ત્યારે ચાવજના ઉદ્ભવ રેસિડેન્સી અને તેની આસપાસના સ્થાનિક રહીશોએ પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોવાના આક્ષેપ સાથે રવિવારના રોજ પોતાના મકાનોની બહાર એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો હતો. જેમાં સ્થાનિકોએ અમારા વિસ્તારમાં ગટર અને પ્રાથમિક સુવિધાઓ ન હોય તેના પર કોઈપણ રાજકીય પક્ષ દ્વારા ધ્યાન આપવામાં આવતું ન હોવાથી કોઈએ પણ અમારા વિસ્તારમાં પ્રચાર કે મત માંગવા આવવું નહીંના લખેલા બેનરો માર્યા હતા. આ અંગે એક સ્થાનિક રહીશે જણાવ્યું હતું કે ચાવજના વિકાસ સાથે સોસાયટીના નિર્માણ થયા છે, પરંતુ વર્ષો બાદ પણ આ સોસાયટીમાં ગટર સહિતની પ્રાથમિક સુવિધા નહીં હોય લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ગટરો ઉભરાતી હોવાના કારણે મચ્છરો અને બીમારીનું ઘર બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આ અંગે અમે લોકો પંચાયત અને કલેક્ટરમાં લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, તેમ છતાંય કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા આજે વિરોધ નોંધાવી રહ્યા છે. જ્યારે આ મામલે ચાવજ ગ્રામ પંચાયતના સરપંચ પ્રવદીશ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પંચાયત દ્વારા આ તમામ સોસાયટીઓને રોડ, રસ્તા અને લાઇટ તેમજ ડોર ટુ ડોરની સુવિધાઓ આપવામાં આવી છે, પરંતુ જે તે સમયે તેમના બિલ્ડરોએ બનાવેલા ખાળકુવા એકદમ નાના બનાવ્યા હોય તે ભરાઈ જવાના કારણે ગટરનું પાણી માર્ગ ઉપર આવે છે. ગટર માટે તેઓ એક મહિના પહેલાં અમને લેખિતમાં રજૂઆત કરી છે, જેની પ્રક્રિયા હજુ ચાલુ છે. મુખ્ય ગટર લાઇન આવશે એટલે તેમની ગટર લાઇનને તેમાં જોડાણ આપવામાં આવશે, પરંતુ ચૂંટણી આવે અને આવી રીતે કરે તે યોગ્ય ન કહેવાય. પંચાયત તરફથી ભવિષ્યમાં તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
હું અહીંયા પાંચ વર્ષથી રહું છું આ વિસ્તારમાં. અમારે અહીંયા ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે. પાણી, દરેક ફ્લેટનું પાણી બહાર આવે છે. ઘણી બધી રજૂઆત કરી છતાંય કોઈ જોવા આવતું નથી. અને હવે તો કોઈ આવશે તો અમે એને વોટ પણ નહીં આપીએ, કારણ કે અમારે પાણીની બહુ જ સમસ્યા છે. અમારે ગટર લાઈન જોઈએ. ગટર લાઈન આપશે તો જ અમે આ વિસ્તારમાં બધાને આવવા દઈશું, નહીં તો અમારા વિસ્તારમાં કોઈને આવવા દઈએ નહીં.
બ- ઘણી બધી રજૂઆત કરી છે, બધાને કરી છે, સરપંચ, ગામમાં સરપંચને પણ કરી છે, પણ કોઈ અહીંયા જોવા આવતું નથી.
અમારે અહીંયા ગટરની સુવિધા નથી, ગમે ત્યાં પાણી નીકળે છે. અમારે છોકરાને નીચે રમવા લાવવા હોય તો પણ લાવી શકતા નથી, કારણ કે અહીંયા ગંદકી એટલી છે કે છોકરાઓ બીમાર પડે, મચ્છર હેરાન કરે છે બધાને. અમારે ખુદને પણ અહીંયા આવવું હોય તો આવી શકતા નથી અમે લોકો.
તો મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ તમામને કે જો અમારી સમસ્યાનું વહેલામાં વહેલું નિરાકરણ નહીં થાય તો અમે કોઈ પણ મત આપવાનો નથી કે મત આપવા માંગવા માટે કોઈ પણ સત્તાકીય પક્ષે અમારા વિસ્તારમાં આવવું નહીં, અને જો આવશે તો એમનું અપમાન કરવામાં આવશે, એનું અમે આ માધ્યમ માધ્યમ દ્વારા જણાવીએ છીએ.
જે વિસ્તારમાં અત્યારે ચૂંટણી બહિષ્કાર થઈ રહ્યો છે એમાં ગટરની સુવિધામાં જે લોકો માંગણી કરી રહ્યા છે એમાં રોડ, રસ્તા, ડોર ટુ ડોર કચરા કલેક્શન, લાઇટની સુવિધા, તમામ પ્રકારની સુવિધા મેં પૂરી પાડવામાં મારી કામગીરી મેં પૂરી કરી છે. ગટર લાઇન બાબતમાં જે રજૂઆત થઈ છે તે મેં અંદર ઇન્ટરનલી લાઇન નખાઈ ગઈ છે. મેઇન મુખ્ય લાઇન જ્યારે નખાશે ત્યારે ઇન્ટરનલ કનેક્શન આપવામાં આવશે. આ જે સોસાયટીઓ જે જૂની બનેલ છે તેમાં તેમાં બિલ્ડર દ્વારા જે ખારકુવા બનાવવામાં આવેલા છે તે ખૂબ જ નાના સાઇઝના છે, જે પ્રમાણે ફ્લેટના હોવા જોઈએ એ પ્રમાણે છે નહીં, અને એનું જે ગટરનું પાણી ઉભરાઈ અને બહાર મુખ્ય માર્ગ પર અને રોડ પર આવે છે, એટલે જેના કારણે ત્યાં ગંદકી થયેલ છે. આવનારા દિવસોમાં એનો પણ સુખદ અંત આવશે. આ ચૂંટણી ટાણે આ રીતના માંગ કરવી એ અયોગ્ય ગણાય. પંચાયત હંમેશા સોસાયટી વિસ્તાર જોડે સંકળાયેલી છે. જ્યાં જ્યાં મદદની જરૂર પડી છે ત્યાં હર હંમેશ મેં મારી પ્રાથમિકતા આપી અને એક ભાગ સમજી મેં એને પૂરી કરવામાં સક્ષમતા બતાવી છે. અને આવનારા દિવસોમાં આ પણ ગટરની સુવિધા કાયમ માટે સોલ્યુશન થઈ જશે એવા સંકેત પણ મેં આપેલા છે. તેમ છતાં આ જે ચૂંટણી બહિષ્કારનું જે કરેલ છે તે આ ઇલેક્શનને લઈને જે કરેલ છે તે અયોગ્ય ગણાય.
ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર ઓએનજીસી કાર્યાલય ખાતે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. જિલ્લાના બાર શાળાના વિદ્યાર્થીઓએ યુનિફોર્મ સહિત શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી હતી. ચૌદમી એપ્રિલના રોજ દેશભરમાં બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે તેની ઉજવણી કરવામાં આવે છે. ન્યાયશાસ્ત્રી, રાજકારણી, અર્થશાસ્ત્રી અને સમાજ સુધારક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતીય બંધારણના વડા પણ કહેવામાં આવે છે. બાબા સાહેબ આંબેડકર દેશના એવા જ નેતાઓમાં જાણીતા છે જેમણે ભારતીય રાજકારણને એક નવો આયામ આપ્યો છે. ઓએનજીસી એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેએ જણાવ્યું હતું કે આ પ્રસંગે સમરસતાના પ્રતીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ અનુરૂપ અંકલેશ્વર ઓએનજીસી કાર્યાલય ખાતે પ્રસ્થાપિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે manager Vijaykumar Gokhale, asset support manager Anshu Khare, સેવા સંસ્થાના ચેરમેન દિનેશ વસાવા સહિત અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહી બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ઓએનજીસી કોલોની ખાતે ઓએનજીસીની સેવા એસોસિએશન દ્વારા યોજવામાં આવેલ કાર્યક્રમમાં જિલ્લાના બાર શાળાના વિદ્યાર્થીઓને યુનિફોર્મ સહિત શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. અન્ય શાળાને વોટર કલર સહિત અન્ય જરૂરિયાતમંદ સાધન સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે નેશનલ ફાયર સર્વિસ ડે છે. આજનો દિવસ ફાયર બ્રિગેડના જવાનોને સમર્પિત છે, જેઓ ક્યાંય પણ આગ લાગે ત્યારે પોતાના જીવની પરવા કર્યા વિના લોકોને બચાવવા દોડી જાય છે. તેઓ ભડકતી જ્વાળાની વચ્ચે તેમની ફરજ નિભાવે છે. ફાયરમેનોનું કામ ખરેખર બહાદુરીથી ભરેલું છે. તેઓ પોતાનો જીવ જોખમમાં મૂકીને અનેક કિંમતી જીવને બચાવે છે. જેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકા ખાતે આજે ફાયર બ્રિગેડના જવાનોએ તેમની કુશળતા દર્શાવી હતી. નેશનલ ફાયર સર્વિસ ડે નિમિત્તે ફાયર બ્રિગેડના જવાનોએ અને કર્મચારીઓએ અગ્નિશામક સાધનોની પૂજા અર્ચના કરી તમામ ફાયર ટેન્ડરોને સમજાવ્યા હતા. વર્ષ ઓગણીસો ચુમ્માલીસમાં મુંબઈમાં કાર્ગો જહાજ ફોસ્ટિકનમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે છાસઠ અગ્નિશામકો વીરગતિ પામ્યા હતા. તેમના બલિદાનના સન્માનમાં દર વર્ષે ચૌદમી એપ્રિલે અગ્નિશામક દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડ સ્ટેશન ખાતે આજરોજ અગ્નિશામક દિવસ મનાવવામાં આવ્યો હતો, જેમાં તેમની કામગીરીમાં આવતા તમામ સાધન સામગ્રીની પૂજા અર્ચના કરી આજના દિવસને ફાયર બ્રિગેડના જવાનોને સમર્પિત કરવામાં આવ્યો હતો.
ચૌદ એપ્રિલ એટલે કે ફાયર ડે આજે ઉજવવામાં આવે છે. એનું એક કારણ છે. આપણે ઓગણીસો ચુમ્માલીસની અંદર મુંબઈ ડોકયાર્ડમાં એક જહાજ આવેલ, એની અંદર યુદ્ધના યુદ્ધ માટેના સામગ્રી હતી, ગોળા બારૂદ હતો અને રૂની ઘાસડીઓ હતી. એની અંદર કોઈ કારણોસર ફાયર થયેલ અને એની અંદર ઓગણીસો ચુમ્માલીસની અંદર છાસઠ જેટલા ફાયરના જવાનો શહીદ થયેલા. એના એના ધ્યાનમાં, એટલે કે એના એના ચૌદ એપ્રિલના દિવસને ધ્યાન પર રાખી અને આજે આપણે ફાયર ની અંદર શહીદ અથવા તો શોક દિવસ તરીકે મનાવવામાં આવે છે.
વિશ્વ હિન્દુ પરિષદ ભારતીય સેવા ટ્રસ્ટ તથા નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશન દ્વારા આંબેડકર જન્મજયંતિ નિમિત્તે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની મામલતદાર કચેરી સામે આવેલ સંકટમોચન હનુમાન મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ભારતીય સેવા ટ્રસ્ટ તથા નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશન દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં દક્ષિણ ગુજરાતના પ્રાંત સેવા પ્રમુખ મનોજભાઈ હરિયાણી, જિલ્લા મંત્રી અંકુભાઈ મોદી, ભરૂચ નગરના મંત્રી તથા પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ તેમજ સંકટમોચન હનુમાન મંદિરના ઉત્સવ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સર્વરોગ નિદાન શિબિરનો એંસીથી વધુ જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે આખા ભરૂચ, આખા ગુજરાત ક્ષેત્રમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લામાં પણ દરેક નગર પ્રખંડમાં લગભગ દસેક જેટલી જગ્યા પર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જે મુજબ આજ રોજ અત્યારે હાલ જે ઊભા છે એ સંકટમોચન હનુમાન મંદિરમાં પણ ખૂબ સારી રીતે અને સારી સંખ્યામાં એવા એકસો લગભગ એકસો છ જેટલા દર્દીઓ આવી અને એમનું ચેકઅપ કરાવી ગયા હતા. અને એવી જ રીતે આખા ભરૂચ જિલ્લામાં લગભગ તમે જોવા જાઓ તો એવરેજ સાતસોથી આઠસો જેટલી સંખ્યામાં દર્દીઓ ચેકઅપ કરાવી ગયા છે.
અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે શ્રી રામચરિત માનસ કથાના ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતનું પ્રખ્યાત શ્રી નર્મદા ધૂન મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી. બાલ સંત પ્રિયાંશુજી મહારાજ કથાનું રસપાન પોતાની આગવી શૈલીમાં કરી શ્રાવકોને ભક્તિરસમાં તરબોળ કર્યા હતા. હિન્દુ ધર્મ દ્રષ્ટિમાં શ્રદ્ધા, ભક્તિ, સાકાર, નિરાકાર, લૌકિક, અલૌકિક જ્ઞાન સંગમથી સનાતન સંસ્કૃતિ જળવાઈ રહી છે, ત્યારે તેના જતન અને સંવર્ધન માટે ધર્મભાવનાથી પ્રેરાઈને શ્રી સીતારામજી તથા હનુમાનજીની અસીમ કૃપાથી પરમ પૂજ્ય ત્યાગીજી મહારાજ, પરમ પૂજ્ય રામાનંદ દાસજીના આશીર્વાદથી અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડના પટાંગણ ખાતે શ્રી રામચરિત માનસ કથાનો ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસથી જ પ્રારંભ કરાયો છે. નવ દિવસ ચાલનારી કથામાં દરેક દિવસે અલગ અલગ પ્રસંગની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત તેર માર્ચના રોજ સાધ્ય કથા પૂર્ણ થયા બાદ સુરતનું પ્રખ્યાત શ્રી નર્મદા ધૂન મંડળ દ્વારા પ્રભુ શ્રી રામના ભજનની રમઝટ બોલાવાઈ હતી અને સૌ ભક્તિરસમાં તરબોળ બન્યા હતા. ત્રેવીસમી માર્ચના રોજ સુરીલી સંતવાણી અંતર્ગત લોક ડાયરાનું આયોજન કરાયું હતું. સમગ્ર આયોજન રામકુંડ મંદિર મહંત શ્રી એક હજાર આઠ ગંગાદાસ બાપુના સાનિધ્યમાં કરવામાં આવ્યું છે.
રામકુંડ તીર્થ ઉપર ચૈત્ર નવરાત્રામાં શ્રી રામચરિત માનસનું સુંદર આયોજન થઈ ચાલી રહ્યું છે, સુંદર કથા ચાલી રહી છે. એમાં વચ્ચે આજે તેર તારીખે સુરતથી સુરતનું સુપ્રસિદ્ધ નર્મદા ધૂન મંડળ, જે કરતાલોના તાલથી જે ચાલીસ જણા આ ધૂનની રમઝટ બોલાવે છે ભજનની સાથે સાથે, તો આજે રામકુંડ તીર્થ ઉપર આપણા અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતાને આ સુંદર નર્મદા ધૂન મંડળનું ભજનનું શ્રવણ કર્યું. હજારો માણસોએ આનો લાભ લીધો અને આવતીકાલે ચૌદ તારીખે ભવ્ય દિવ્ય સંતવાણી, જેમના કલાકાર છે બિરજુભાઈ બારોટ, તો આપ સૌને મારી નમ્ર વિનંતી કે આ સંતવાણીનો આપ પણ બધા લાભ લેજો, આપ બધા પધારજો.
ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા સ્ટેશન પાસે આવેલ બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. પાલિકાના સભાખંડ ખાતે તસવીરને પણ ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ચૌદમી એપ્રિલના રોજ દેશભરમાં બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે. આંબેડકર જયંતિને દેશમાં સમાનતાના દિવસ તરીકે અને જ્ઞાન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો બત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા રેલવે સ્ટેશન પર આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી પુષ્પાંજલિ કરવામાં આવી હતી. તો પાલિકા સભાખંડ ખાતે રહેલી બાબા સાહેબ આંબેડકરની વિશાળ છબી પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકાના પ્રમુખ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, પાલિકાના સભ્યો તેમજ શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના સક્કરતળાવ ઘાસમંડાઈમાં આવેલ હસુમિયા નઝમુદ્દીન બાવાની દરગાહ પર સંદલ શરીફ અને ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને બહેનો ઉમટી પડ્યા હતા અને દુઆઓ કરી હતી. ભરૂચના સક્કરતળાવ ઘાસમંડાઈમાં હસુમિયા નઝમુદ્દીન બાવાની દરગાહ આવેલી છે, જ્યાં મુસ્લિમ બિરાદરોથી લઈને હિન્દુ ભાઈઓ અને બહેનો પોતાની આસ્થાએ દર્શન કરવા અહીં આવતા હોય છે. આ દરગાહ પર દર વર્ષે સંદલ અને ઉર્સની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે બાર અને તેરમી એપ્રિલના રોજ પણ હસુમિયા નઝમુદ્દીન બાવાનો પંચાવનમો સંદલ અને ઉર્સ શરીફ ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદર અને હિન્દુ લોકોએ એકત્ર થઈને એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જ્યાં લોકોએ હસુમિયા નઝમુદ્દીન બાવાની દરગાહ પર ફૂલોની ચાદર ચઢાવી દુઆઓ કરી હતી.
આ તમામ अकीदतमंद लोग हाजिर हुए हैं और तमाम अपना खिराज अकीदत पेश कर रहे हैं। और ये उर्स और संदल हर साल मनाया जाता है और मुसलसल बारह बारह उन्नीस सौ उन्यासी सिक्सटी नाइन से ये संदल शरीफ और उर्स शरीफ मनाया जाता है और आज पचपनवा उर्स मुबारक है। और ये यहाँ से कौमी एकता का एक प्रतीक है। यहाँ हिंदू मुसलमान सब आके अपनी खिराज अकीदत अकीदतमंद पेश करते हैं और हाज़िरी देते हैं।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ફૂલહાર સહિતના વિવિધ કાર્યક્રમો થકી ધામધૂમથી ઉજવણી. ભરૂચના ચાવડ ગ્રામ પંચાયત વિસ્તારમાં ઉદ્ભવ રેસિડેન્સી અને અન્ય સ્થાનિક રહીશોએ તેમને ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓ નહીં મળતી હોવાથી ચૂંટણી પ્રચારમાં રાજકીય પક્ષોની પ્રવેશબંધીના બેનરો લગાડી આક્રોશ વ્યક્ત કર્યો. ચાવજ સરપંચે સ્થાનિકોના તમામ આક્ષેપો નકારી કાઢ્યા હતા. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.